ગુજરાતની રાજનીતિમાં આઠ જુલાઈનો સૂરજ એક નવી ચર્ચા સાથે ઉગે છે. ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમના પૂર્વ અધ્યક્ષ ભૂપતભાઈ એમ ડાભી એક પત્ર લખે છે. તે પણ કોઈ જેવા તેવા નેતાને નહીં, પરંતુ સીધા દેશના વડાપ્રધાન મોદીને સંબોધીને. પણ અસલી ખેલ તો પત્રમાં સમાયેલો છે. પત્ર વાંચતા લોકો ચોંકી ગયા. પત્રમાં ગુજરાત સરકારના મંત્રી અને પૂર્વ કોંગ્રેસી નેતા કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવા માટે માગ કરવામાં આવી હતી. કોળી સમાજની વસ્તી જોતા કુંવરજી બાવળિયાને મંત્રી બનાવવામાં આવે તેવી અરજ કરવામાં આવી છે. જે વાત વાયુ વેગે ફેલાતા શક્તિસિંહ ગોહિલે પણ જવાબ આપ્યો હતો. પત્રકારે સવાલ પૂછ્યો ત્યારે પહેલા તો shaktisinh બોલ્યા કે ભાજપનો આંતરિક મામલો છે, હું ભાજપનો પ્રવક્તા નથી. પરંતુ ત્યારબાદ ભાજપ પર ચાપખા કરતા ઘણું કહી દીધું.
ભારતીય જનતા પાર્ટીનો આંતરિક મામલો છે, હું ભાજપનો પ્રવક્તા નથી, પરંતુ એમને ત્યાં ઘણું બધું ઘણી રીતે ચાલી રહ્યું છે અને મને આનંદ છે કે આજ સુધી જેનો અંતરાત્મા દબાયેલો હતો એવા વ્યક્તિઓનો અંતરાત્મા બહાર આવી અને ભારતીય જનતા પાર્ટીમાં બોલવાની શરૂઆત થઈ છે. અમારે ત્યાં આંતરિક લોકશાહી એ પાયામાં છે. રાહુલજીએ પણ કહ્યું ને કે મારી સામે આવીને મારો કાર્યકર દલીલ કરી શકે છે અને છતાં એના માટે કોઈ તકલીફ નથી હોતી. એ ઇન્ટરનલ ડેમોક્રેસી જે લોકશાહીમાં હોવી જ જોઈએ. આજ સુધી તો એવું હતું કે પછી એ કાશીરામભાઈ હોય, કેશુબાપા હોય, ગોરધનભાઈ હોય, વલ્લભભાઈ કથિરિયા હોય, અનેક વ્યક્તિઓ, નેતાઓ, હું કહું છું ભલે મારી વિરોધ પાર્ટીમાં હતા, સારા નેતાઓ એમાં હતા કે સંજયભાઈ જોશી હોય, રાજેન્દ્રસિંહ રાણા હોય, સહેજ પણ અંતરાત્મા બોલ્યો એનું રાજકારણમાં રાજકીય કતલ કરવાનું કામ થયું હતું કે હરેનભાઈ પંડ્યા હોય. હવે પરિસ્થિતિ આખરે એક અકેલા સબ પે ભારી એ નથી ચાલતું. લોકતંત્રમાં લોકો સૌથી ભારી છે. આ ચૂંટણીમાં એ કરી આપ્યું અને હવે પરિસ્થિતિ એવી થઈ છે કે ભાજપના કાર્યકર્તાઓને લાગ્યું કે અબ આયા ઊંટ પહાડ કે નીચે, હવે દિલ ખોલીને બોલાય એવું વાતાવરણ ઊભું થયું છે, એટલે બોલતા થયા છે, એનું સ્વાગત છે. કારણ કે જેના સહારે સરકાર કેન્દ્રમાં ચાલે છે, પહેલા કે કોઈ દિવસ તમે નહીં સાંભળ્યું હોય કે ભાજપની સરકાર સાંભળ્યું હતું? કોઈ દિવસ સાંભળ્યું હતું એનડીએની સરકાર સાંભળ્યું હતું? નહીં, મોદી સરકાર. હવે કહે છે કે આ એ એનડીએ નહીં હે, ડબલ એનડીએ હૈ. પહેલા એન હે નીતિશ બાબુ, દૂસરા હે ને નાયડુ. આ પ્રધાનમંત્રીએ પોતે કહ્યું કે ડબલ એનડીએ સરકાર થઈ, નીતિશ બાબુ ને નાયડુ. આ નીતિશ બાબુ માટે કહ્યું હતું કે ઇસકા ડીએનએ ગડબડ હૈ.
આ ચંદ્રાબાબુ નાયડુ માટે કહ્યું હતું કે પિતાના સસરાની પીઠમાં ખંજર મારનારો આ માણસ છે, આનો વિશ્વાસ જ ના કરાય, આના માટે એનડીએના દરવાજા કાયમી બંધ થઈ ગયા. એટલે હવે ત્યાં પરિસ્થિતિ એવી થઈ છે એટલે ભારતીય જનતા પાર્ટીના માટે આંતરિક લોકશાહીની એક બારી ખુલ્લી છે અને એમાંથી લોકોનો અવાજ શરૂ થયો છે, એનું સ્વાગત કરું છું. હિન્દીમાં ટૂંકમાં તમને આ જોઈતું તેવું કહી દઉં.
શક્તિસિંહે ટૂંકમાં ઘણું કહી દીધું. ભાજપ હજુ પ્રદેશ પ્રમુખનું નામ ગોતી રહી છે. આ વચ્ચે હવે મુખ્યમંત્રીના નામની ચર્ચા જાગી છે. કુંવરજી બાવળિયાને ભાજપમાં આવ્યા બાદ સતત ફાયદો થઈ રહ્યો છે. આ વચ્ચે સમાચાર સાંભળીને તેઓ પણ મલકાતા હશે. સાહેબ, મુખ્યમંત્રી બનવું કોને ન ગમે? Bureau report, Gujarat Tak.